નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી શરૂઆત. રાજકોટમાં મારામારીની ઘટનાઓ યથાવત છે. રાજકોટમાં પાડોશીઓ વચ્ચે મારામારી થઈ. પિતા પુત્રએ અગમ્ય કારણોસર હુમલો કર્યો. બાદમાં અન્ય લોકોએ પણ બોલાચાલી કરી, પથ્થરમારો કર્યો. વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ હાથ ધરી. અગાઉ પણ પિતા પુત્ર સામે નોંધાઈ હતી ફરિયાદ. તો હાલના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, સીધે સીધા પથ્થરના ઘા કરવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ આ સમગ્ર ઘટનાને મોબાઈલમાં કેદ કરી રહ્યું હતું તેના પર મોટી ઈંટ જે છે તે ફેંકવામાં આવી છે. દ્રશ્યોની અંદર પણ આપ જોઈ રહ્યા છો, વારંવાર પરિવારના જનો સમજાવી રહ્યા છે, પરંતુ પરિવારજનો ન સમજતા વધુ મારામારી થઈ. પાડોશીઓ વચ્ચેની આ મારામારી જે છે તેનો વિડીયો હાલમાં આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. પથ્થર ફેંકવામાં આવ્યો છે તે વિડીયોની અંદર સમગ્ર ઘટના જે છે તે કેદ થઈ ગઈ છે. જે રસ્તામાં પડેલો ઈંટાકડો હતો, પથ્થર હતો, તે જ સીધો ફેંકવામાં આવ્યો છે કે જે મોબાઈલમાં શૂટ કરી રહ્યું છે તે વ્યક્તિ ઉપર. તો રાજકોટની અંદર ફરી એક વખત આવી ઘટનાઓ મારામારીની સામાન્ય થઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. ન કોઈ પોલીસનો ડર રહ્યો છે, ન કોઈ કાયદાનો ભય રહ્યો છે લોકોને. તો રાજકોટ શહેરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. માત્ર 7 જ દિવસમાં મારામારીની 7 જેટલી ઘટનાઓ જોવા મળી છે. જાહેરમાં મારામારી થઈ હોવાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે હવે રાજકોટના પાંજરાપોળ નજીક વાહનોથી ધમધમતા રોડ પર મારામારી થઈ છે. ફ્રૂટ વેચતા વેપારીને માર માર્યાનો વિડીયો સામે આવતા જ સવાલો ઉઠી રહ્યા હતા. આ ઉપરાંત કાલાવાડ રોડ પર આવેલા નકલંગ ચા નજીક પણ યુવકો વચ્ચે છૂટા હાથની મારામારીનો વિડીયો જોવા મળ્યો. એક યુવકને અન્ય યુવકોએ માર માર્યો. યુવતીની છેડતી કરવા માર માર્યાની આશંકા તથા રાજકોટના નાના મવા સર્કલ નજીક અસામાજિક તત્વોએ એક યુવકને લાકડીથી માર મારતા યુવકને ઈજાઓ પહોંચી. એટલું જ નહીં, યુનિવર્સિટી રોડ પર સરિતા વિહાર પાસે અનેક લોકો બાખડી પડ્યા. તેવામાં રોડ પર મારામારી થતા લોકોની ભીડ ઉમટી પડી. આવી જ વધુ એક ઘટના મવડી ચોક નજીક આવેલા બાપા સીતારામ ચોકમાં બની, જે જાહેરમાં મારામારી કરતા 3 શખ્સો કેમેરામાં કેદ થયા. અન્ય સમાચાર પર નજર કરીએ, જીએસટી કૌભાંડમાં ધરપકડનો સિલસિલો યથાવત છે. રાજ્યભરમાં કરોડોનું જીએસટી કૌભાંડ કરી સરકાર સાથે છેતરપિંડી કરવાના ગુનામાં એસઆઈટીએ ભાવનગરથી વધુ 7 આરોપીઓની ધરપકડ કરી છે. એસઆઈટીએ પાલીતાણાના ગુનામાં 6 અને ભાવનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં એક આરોપીને પકડ્યો છે. આ સાથે જ આ કૌભાંડમાં આરોપીઓની ધરપકડનો કુલ આંકડો 124ને આંબી ગયો છે. પકડાયેલા સાતે આરોપીઓને મંગળવારે કોર્ટમાં રજૂ કરાશે. જીએસટી કૌભાંડની ગંભીરતાને જોતા ભાવનગર રેન્જ આઈજીની આગેવાનીમાં એસઆઈટીની રચના કરવામાં આવી હતી.
બોટાદના ગઢડા પંથકમાં સિંહે કર્યું ગાયનું મારણ. રાયપર ગામમાં ગાયનું મારણ થતા ભયનો માહોલ જોવા મળ્યો. સીમ વિસ્તારમાં સિંહ હોવાનો વિડીયો વાયરલ થયો છે. સિંહે ગાયનું મારણ કરતા વન વિભાગ દોડતું થયું. ગાયનું મારણ કર્યાનું ગઢડા વન વિભાગે પુષ્ટિ કરી છે. સિંહનું લોકેશન શોધવા વન વિભાગની કામગીરી શરૂ થઈ ગઈ છે. આ તરફ બોટાદના રાણપર તાલુકામાં દીપડાના આટાફેરા વધ્યા છે. નાગનેશ ગામના ખેતરોમાં દીપડાએ બે વાછરડીઓ પર હુમલો કર્યાનું જાણવા મળ્યું છે. સીમ વિસ્તારમાં દીપડાના આટાફેરાથી ખેડૂતો અને સ્થાનિકોમાં ફફડાટ છે. ખેડૂતો ખેતરમાં જતા ડરી રહ્યા છે. આ બાબતે વન વિભાગને જાણ કરતા અધિકારીઓ દોડી આવ્યા અને દીપડાને પાંજરે પૂરવા કવાયત હાથ ધરી. વન વિભાગે ખેતરોમાં પાંજરા મૂક્યા અને અલગ અલગ ટીમ બનાવી દીપડાની શોધખોળ શરૂ કરી છે. સાથે જ રાત્રિના સમયે ખેતરમાં ન જવા ખેડૂતોને સૂચના આપી છે.
અરે બહુ જ બીક લાગે છે. અહીંયા આવી પણ અકાતું નથી અને રાતે તો મુદઈ ન આવે, દિવસે આવવું હોય તોય તકલીફ પડે છે, કારણ કે બીકનો તો ફૂલ માહોલ છે. આપણે અહીંયા પિંજરું પણ મૂકેલું છે અને હગડ છે અને અમુક જોયેલો છે બધું, અને ટીમ પણ આવે છે, પણ તોય બીકનો બહુ માહોલ છે.
આ 2 થી 3 દિવસ થયા, બરોબર. એટલે આ અહીંથી નીકળ્યો છે હોરો, તો એના નિશાની પણ છે અને અમને આ કણે તકલીફ પડે ખેતીમાં બધી રીતે રાતે આવવા જવામાં આ તે બધી.
અમારે અહીં વાડીમાં કામ કરવું હોય, રાતે પાણી વાળવું હોય તો બીક લાગે, હથિયાર હારે રાખવો પડે. પછી આ મજૂર હોય, જમીન વાવતા હોય, એમનું ધ્યાન રાખવું પડે, એમને હુવા બેવાની બધી વ્યવસ્થા અમારે કરવી પડે. પિંજરું લાવીને મૂક્યું છે અને હજી પકડાનો નથી.
પિંજરું મુકાઈ દીધું છે અને ગામમાં એવું છે, ગામના લોકોને બધાને વિનંતી કરી છે કે ભાઈ તમે છૂટા છવાયા રાતે રખડશો નહીં અને માલ ઢોર અને પોતાની ઓલીનું ધ્યાન રાખજો.
દીપડો છે એવી હકીકત દેખાતી નથી, પણ તોય અમે અમારા દ્વારા પૂરી કોશિશ કરી લીધી. પાંજરું મૂક્યું અને નાઇટ પેટ્રોલિંગ બી ચાલુ રાખ્યું અને માણસને બી સમજાયા સરપંચ સાહેબે, અમે લોકોએ બધા ભેગા થઈને કે રાતનું કોઈ બહાર જાજુ નીકળવું નહીં, વાડીઓમાં કોઈ દેખાય તો અમને જાણ કરવી.
રાણપુર તાલુકાના નાગનેશ ગામ તેમજ આજુબાજુ વિસ્તારમાં દીપડો દેખાયાની સમાચાર મળતા જ લોકોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. 2 દિવસ પહેલા રાત્રિના સમયે એક ખેડૂત અહીંથી પસાર થતો હશે અને ત્યારે દીપડો દેખાયો હોય તેવા સમાચાર મળતા ગામના સરપંચને જાણ કરવામાં આવી હતી અને સરપંચને જાણ થતાં સરપંચ દ્વારા તાત્કાલિક જે વન વિભાગની ટીમ છે તેને જાણ કરાઈ હતી. ત્યારે તાત્કાલિક વન વિભાગની ટીમ છે તે નાગનેશ ગામે આવી પહોંચી હતી. નાગનેશ ગામ વન વિભાગની ટીમ દ્વારા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી છે. ખેતરો છે, જે ખેતરો છે તેની અંદર જે દીપડો હોય તેના નિશાન તેમને દેખાયા તેવું લાગી રહ્યું છે. તેને લઈને છેલ્લા 2 દિવસથી લોકોને દેખાઈ રહ્યું છે દીપડાને જેવું પ્રાણી છે કે નહીં. ત્યારે વન વિભાગની ટીમ દ્વારા અહીંયા હાલ તો અત્યારે નાગનેશ ગામે પાંજરું મૂકવામાં આવ્યું છે અને લોકોને પણ સૂચના કરવામાં આવી છે કે કોઈ પણ વ્યક્તિ હોય તેઓએ કામ સિવાય જવું નહીં. તેમજ ખાસ કરીને જે લાઇટનો વીજળીનો પ્રશ્ન હોય તો હાલ અત્યારે સરપંચ દ્વારા પીજીવીસીએલ વિભાગને કહીને દિવસે વીજળી કરાઈ છે, જેના કારણે રાત્રિના સમયે લોકો ખેડૂતો છે તેમને ખેતી કરવી પણ મુશ્કેલ ન પડે. એટલે કે ચોક્કસ કહી શકાય દીપડાની વાત લઈને હાલ તો અત્યારે નાગનેશ ગામના લોકો છે તેમાં થોડોક ભય પણ જોવા મળી રહ્યો છે. તો બીજી બાજુ વન વિભાગ દ્વારા પણ તેમનું સતત નાઇટ પેટ્રોલિંગ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. Prakash Solanki, News18 Gujarati, Ranpur.
આ તરફ ડાકોરથી સમાચાર. નગરપાલિકાની ગંભીર બેદરકારી જોવા મળી છે. ડ્રેનેજ વિભાગનું વાહન નંબર પ્લેટ વગર જોવા મળ્યું છે. ડાકોર પાલિકાથી નીકળેલું વાહન અમદાવાદ જઈ રહ્યું હતું. ખેડા ટોલ પ્લાઝાએ વાહન ચેકિંગ દરમિયાન મામલો જોવા મળ્યો છે કે જેમાં નંબર પ્લેટ વગરનું આ વાહન ફરતું હતું. રાજકોટમાં 8 વર્ષની સગીરા સાથે દુષ્કર્મ કેસમાં દોષિતને આજીવન કેદની સજા ફટકારાઈ છે. દોષિત હરદેવ માંગરોળીએ વર્ષ 2019માં બાળકીનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું, જેનો થોરાળા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી સીસીટીવીની મદદથી નરાધમને ઝડપી લેવાયો. જોકે વર્ષ 2021માં આરોપીને વચગાળાના જામીન મળતા ફરાર થઈ ગયો. ત્યારે રાજકોટ પોલીસે 2 વર્ષ બાદ ફરી આરોપીને હરિદ્વારથી ઝડપી લીધો. દોષિત હરિદ્વારમાં પોતાના મૃતક મિત્રની પત્ની સાથે લગ્ન કરીને જીવન વિતાવતો હોવાનું પણ જાણવા મળ્યું છે. સુરતના કામરેજના કઠોદરામાં ઝાડની ડાળી હટાવવા જેવી સામાન્ય બાબતે ઝઘડો થયો. ઝઘડો બાદ એક વ્યક્તિએ રોડ પર ધર આવતા માલિકે આવેશમાં આવી હવામાં ફાયરિંગ કર્યું. રોડ પરથી ડાળી હટાવી લેવા જેવી સામાન્ય બાબતે બોલાચાલી બાદ મામલો ભીચકતા ઝપાઝપી થઈ. બાદમાં 8થી 10 જેટલા યુવકો એકઠા થઈ જતા મકાન માલિકે હવામાં 3 રાઉન્ડ ફાયરિંગ કર્યું. બનાવ અંગે કામરેજ પોલીસે ગુનો દાખલ કરી કામગીરી હાથ ધરી.
कामरेज एरिया के दो घर के बीच में बेसिकली मन मुटाव जैसी झपाझपी हुई और उसमें एक पार्टी घबरा करके उन्होंने हवा में 3 राउंड की फायरिंग की, जिसके बाद पुलिस ने दोनों साइड की क्रॉस एफआईआर ली है और इसमें हवा में फायरिंग के वजह से आर्म्स एक्ट के भी सेक्शन को लगाया गया है। वहाँ पर इसके बाद तुरंत ही मामले को सुलझा दिया गया।
સુરતમાં વિદેશમાં વર્ક પરમિટ આપવાના નામે કરોડો પડાવનાર યુસુફ પઠાણ ઝડપાયો છે. આરોપી યુસુફ પઠાણે પત્ની સાથે મળીને 21 લોકો સાથે વિઝા આપવાના નામે આચરી હતી ઠગાઈ. પતિ પત્ની 1 કરોડ 5 લાખનું ફુલેકું ફેરવી ફરાર હતા. આરોપી યુસુફ પઠાણ વિદેશ ફરાર થઈ જતા લુકઆઉટ નોટિસ પાઠવવામાં આવી હતી. દિલ્હી એરપોર્ટ પરથી ઇકોસેલે ધરપકડ કરી સુરત લાવ્યા.
યુકેના વિઝા આપવાના બહાને ક્લાયન્ટો પાસેથી ક્લાયન્ટ દીઠ 5 લાખ ઉઘરાઈ કુલ 21 ક્લાયન્ટોના 1 કરોડ 5 લાખ લેખે મેળવી આરોપી યુસુફ ખાન પઠાણ તથા તેના પત્ની વિવિયાના બંનેએ પોતાની ઓફિસ ખોલી અને લેખિત કરારો, બાંયધરી કરારો કરી આપી 1 કરોડ 5 લાખ મેળવી લઈ છેતરપિંડી આચરી વિદેશ ભાગી ગયેલ. જે યુસુફ ખાન દિલ્હી આવતા એલઓસી અન્વયે પકડાઈ ગયેલ.
અને હવે વાત 31 ડિસેમ્બર પહેલા આવેલી પોલીસ એક્શનમાં. મહીસાગરમાં દારૂની હેરાફેરીનો નવો કિમિયો જોવા મળ્યો છે. કારમાં ચોરખાનું બનાવી વિદેશી દારૂની હેરાફેરી. સંતરામપુર પોલીસે ચેકિંગ કરતા ઝડપાયો છે વિદેશી દારૂ. 3 લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. 31 પહેલા ગુજરાતમાં દારૂ ઘુસાડવાના બુટલેગરના નવા કિમિયાનો સંતરામપુર પોલીસે પર્દાફાશ કર્યો છે. તો 31 ડિસેમ્બર પહેલા દારૂ ઘૂસણખોરી સામે એક્શન જોવા મળ્યું છે. દારૂની ઘૂસણખોરી સામે એક્શન પ્લાન. બનાસકાંઠા ચેકપોસ્ટ પર પોલીસની ચાંપતી નજર. ગુંદરી ચેકપોસ્ટ પરથી મોટી માત્રામાં દારૂ ઝડપાયો છે. દારૂ ભરેલા કન્ટેનર સાથે બે આરોપી પકડાયા. રાજસ્થાનના મંડાર તરફથી આવતું હતું કન્ટેનર. કન્ટેનરમાં તકિયા, બ્લેન્કેટની આડમાં લવાતો હતો દારૂ. પોલીસે 4632 નંગ દારૂની બોટલ ઝડપી. કન્ટેનર સહિત પોલીસે 29 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે. હાલમાં કન્ટેનર ચાલક રોબિન અને તફસુલ નામના આરોપીની અટકાયત કરાઈ છે. પાંથાવાડા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ હાથ ધરી છે તપાસ. ગુજરાત રાજસ્થાનને જોડતી સરહદ પર તકેદારી. દારૂ પી ગુજરાતમાં ઘૂસતા લોકોને ઝડપવા એક્શન. શામળાજીની રતનપુર બોર્ડર પર ચુસ્ત બંદોબસ્ત સાથે વાહનોની તપાસ. અંબાજી પાસે ગુજરાત રાજસ્થાનની બોર્ડર પર પોલીસ સતર્ક. રાજસ્થાનમાંથી ગુજરાતમાં ગેરકાયદેસર દારૂની ઘૂસણખોરી ન થાય તે માટે એક્શન પ્લાન. અંબાજીની સરહદ છાપરી ચોકીએ તમામ વાહનોની સઘન તપાસ થઈ રહી છે.
તો 31 ડિસેમ્બર પહેલા પોલીસ એક્શન મોડમાં છે, ત્યારે દારૂ ઘૂસણખોરીના મામલે પોલીસની લાલ આંખ જોવા મળી છે. વડોદરામાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો પકડાયો છે. કરજણના ભરથાણા ટોલ નાકા પરથી ટ્રક પકડાઈ છે. વિદેશી દારૂની 734 નંગ પેટીઓ પકડાઈ. સુરત તરફથી નીકળતી ટેમ્પો વડોદરા તરફ જતા સમયે ઝડપાયો વિદેશી દારૂ. જથ્થા સાથે એક વ્યક્તિને ઝડપી પાડ્યો છે. આ તરફ અરવલ્લી જિલ્લામાં વર્ષ દરમિયાન પકડાયેલા દારૂ પર રોલર ફેરવીને નાશ કરાયો. મોડાસા પ્રાંત વિસ્તારના 7 પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પકડાયેલા 4 કરોડ 70 લાખના દારૂનો નાશ કરવામાં આવ્યો છે. શામળાજી પાસે જીએસટી ગ્રાઉન્ડમાં કરોડો રૂપિયાના દારૂ પર રોલર ફેરવાયું. વર્ષ દરમિયાન રાજસ્થાનથી દારૂની ઘૂસણખોરીની ફિરાકમાં કરોડો રૂપિયાનો દારૂ પકડાય છે, ત્યારે Shamlaji police station, Modasa town rural, Meghraj, Isari, Bhiloda અને ટીંટોઈ સહિત 7 પોલીસ સ્ટેશનના દારૂને એકત્ર કરી તેનો નાશ કરવામાં આવ્યો. લાખો બોટલોને એક સાથે રાખીને પોલીસ અધિકારીઓ અને પ્રાંત અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થાને નાશ કરવાની કામગીરી કરાઈ.
7 પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલા વિદેશી દારૂના નાશ કરવા માટે આજ રોજ મોડાસા પ્રાંત અધિકારી શ્રી તથા રેવન્યુ વિભાગના કર્મચારીઓની હાજરીમાં કુલ અલગ અલગ પોલીસ સ્ટેશનની અંદર પકડાયેલો 4 કરોડ 70 લાખનો મુદ્દામાલ શામળાજી સેલટેક્સ ખાતે લાવી અને રોલર ફેરવી અને તેનો નાશ કરવામાં આવેલ છે.
પંચમહાલ બાદ બનાસકાંઠામાં પણ જાસૂસી કાંડ. સરકારી ગાડીઓની જાસૂસીનો થયો છે પર્દાફાશ. ખાણ ખનીજ અને પોલીસની ગાડીઓની જાસૂસી. વોટ્સએપ ગ્રુપમાં ઓડિયો અને ફોટો મૂકતા હતા. સરકારી ગાડીના લોકેશનની માહિતી આપતા હતા. ગ્રુપના સ્ક્રીનશોટ્સ અને ઓડિયો થયા છે વાયરલ. 3 દિવસ અગાઉ ખાણ ખનીજ વિભાગની ગાડીમાંથી જીપીએસ પકડાયું હતું. બનાસકાંઠા જિલ્લામાં અગાઉ પણ જાસૂસી કાંડ મામલે થઈ હતી ફરિયાદ. બનાસકાંઠામાં ખનીજ માફિયા અને રોયલ્ટી ચોરી બન્યા છે બેફામ. News18 ગુજરાતીની ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતું. વધુ માહિતી News18 સંવાદદાતા કિશોર પાસેથી મેળવીશું. કિશોર, જે સમગ્ર ઘટના સામે આવી છે, વધુ શું જાણકારી હાલમાં પણ મળી રહી છે જાસૂસી કાંડમાં?
ચોક્કસથી સિદ્ધાર્થ, પહેલા બનાસકાંઠાની જે ખનિજ માફિયાને રોયલ્ટી ચોરો જે બેફામ બન્યા છે, એમના દ્વારા ખાણ ખનિજ વિભાગની જે ગાડી હતી તે ગાડીમાં જીપીએસ ટ્રેકર ફિટ કરી દેવામાં આવ્યું હતું અને તે બાબતે ફરિયાદ નોંધાઈ હતી ને તે બાદ તપાસમાં એ સામે આવ્યું છે કે ખાણ ખનિજ વિભાગ અને પોલીસની ગાડીઓ માટે બે અલગ અલગ જાસૂસીના જે ગ્રુપો બનાવવામાં આવ્યા હતા અને આ ગ્રુપોમાં અલગ અલગ માણસો દ્વારા કઈ ગાડી જિલ્લાની અંદર કયા સ્થળે ફરે છે, તે ઉપરાંત ખાણ ખનિજ વિભાગની ગાડીઓ ક્યાં ક્યાં ફરે છે તે બાબતના વિડીયો તેમજ ઓડિયો ક્લિપ આ ગ્રુપની અંદર મૂકવામાં આવતી હતી અને આ રીતે આ જાસૂસી કરવામાં આવતી. અત્યારે તો માત્ર આ બે ગ્રુપો જ પકડાયા છે, હજુ પણ વધુ આવા ગ્રુપો પકડાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સિદ્ધાર્થ.
આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે કિશોર હાલમાં કહી રહ્યો છે, આવા અનેક ગ્રુપ હજી પણ એક્ટિવ છે, તેને પણ પકડવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા છે.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે, પરંતુ તે પહેલા નજર કરીએ ટોપ 3 ખબરો પર. દીકરીઓના ભાગીને પ્રેમ લગ્ન મુદ્દે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે વ્યક્ત કરી ચિંતા, કહ્યું ઘરમાં યોગ્ય વાતાવરણ ન મળતા બની રહી છે આવી ઘટનાઓ. ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનો કહેર, સુરતમાં સચિન સાતવલા બ્રિજ પર બાઇક સવારને દોરીના કારણે ગળામાં પહોંચી ઈજા. ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો, 147 નંગ દોરી સહિત 3.63 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત. બનાસકાંઠાના કાંકરેજમાં નર્મદા કેનાલમાં ડેમેજ થતા ખેડૂતોની ઊંઘ હરામ થઈ. કાંકરેજમાંથી પસાર થતી કેનાલમાં ઠેર ઠેર ગાબડા જોવા મળ્યા. ચાંગા શિરવાડા નજીક પ્રોટેક્શન દિવાલ પણ જર્જરિત થતા આસપાસના વિસ્તારના ખેડૂતોની ચિંતા વધી ગઈ. ભયજનક સપાટી આસપાસ ચાલતી કેનાલમાં ગાબડા પડતા કેનાલની નજીક જે ખેતરો આવેલા છે તેમાં મોટા પાયે નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. પોલાણ સર્જાતા મોટું ગાબડું થવાની ખેડૂતોને ડર છે કે કેનાલનું પાણી ક્યાંક ખેતરોમાં ન ફરી વળે. ઉજાગરાભરી સ્થિતિ વચ્ચે ખેડૂતોએ કેનાલનું તાત્કાલિક સમારકામ થાય તેવી માંગ કરી. આ તરફ રાધનપુરમાં નર્મદા વિભાગનું કામ માત્ર કાગળ પર હોય એવા દ્રશ્યો સર્જાયા. કેનાલમાં પાણીના સ્થાને ગંદકી અને જાડી ઝાંખરાનું સામ્રાજ્ય છવાયું હતું. આ મુદ્દે તંત્રએ કોઈ કામગીરી ન કરતા ખેડૂતો જાતે કેનાલની સફાઈ કરવા મજબૂર બન્યા. શેરગંજથી મહેમદાબાદ ગામે પસાર થતી કેનાલમાં ખેડૂતોએ સફાઈ કરી. નર્મદા વિભાગ દ્વારા કામગીરી ના કરાતા ખેડૂતોએ જાતે જહેમત ઉપાડી કેનાલની સફાઈ કરી. ખેડૂતોનો આક્ષેપ છે કે રવિ સિઝન શરૂ થઈ છતાં કેનાલની સફાઈ નથી કરવામાં આવી કે નથી પાણી છોડાયું. ઉત્તરાયણ આસપાસના વાતાવરણમાં પલટો આવશે, આ આગાહી કરી છે અંબાલાલ પટેલે. 14-15 જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેવાની પણ અંબાલાલે આગાહી કરી. પતંગ રસિકો પણ 14 જાન્યુઆરીની રાહ જોતા હોય છે અને 14 જાન્યુઆરીએ પવનની ગતિ કેવી રહેશે અને હવામાન કેવું રહેશે તેની પણ રાહ જોતા હોય છે. 2023નું વર્ષ કોયડા સમાન રહ્યું, તેવી જ રીતે 2024નું વર્ષ પણ હવામાન માટે કંઈક અંશે ગૂંચવણ ભર્યું હોય તેવી શક્યતા છે. 2023ના સમગ્ર વર્ષ દરમિયાન શિયાળો, ઉનાળો અને ચોમાસામાં સતત વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યા. વર્ષ 2024ની શરૂઆતમાં પણ તેના ઉપર નજર રાખવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે News18 Gujarati સાથે વાત કરતા જણાવ્યું કે જાન્યુઆરી મહિનામાં ઠંડીનો ચમકારો રહેશે. 5 અને 6 જાન્યુઆરીમાં વાદળછાયું વાતાવરણ રહેશે. 10થી 13માં જાન્યુઆરીના રાજ્યના હવામાનમાં પલટો આવશે. જો કે 11 જાન્યુઆરીમાં રાજ્યમાં ઠંડીનો ચમકારો વધશે. ઉત્તરાયણ ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા રહેશે. 14 અને 15 જાન્યુઆરીએ વાદળછાયું વાતાવરણ રહેશે. 15 જાન્યુઆરીના મધ્યરાત્રિએ પવનનું જોર રહેશે અને 16 અને 17 જાન્યુઆરીના પવન વધુ રહેશે.
વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક પછી આવ્યા કરશે. જાન્યુઆરીમાં મારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. ઉત્તરાયણ આસપાસ પણ થોડુંક હવામાનમાં પલટો થઈ શકે છે.
ખેડૂતો, મધ્યમ વર્ગ અને ગરીબોનું દેવું માફ થવું જોઈએ એવી માંગ સાથે બનાસકાંઠાના ઘાણાથી ઘેલા હનુમાન સુધીની પદયાત્રા યોજાઈ. 20 કિલોમીટર લાંબી આ પદયાત્રામાં નિઃશુલ્ક કર્જ મુક્તિ અભિયાનના સભ્યો જોડાયા. આ તમામ સભ્યોએ સૂત્રોચ્ચાર સાથે માંગ કરી કે દેવા તળે દબાયેલા લાખો લોકો આપઘાત કરી રહ્યા છે, એવામાં સરકાર જો ઉદ્યોગપતિઓના દેવા માફ કરી શકે તો આવા નિઃસહાય લોકોના દેવા શા માટે માફ ન કરી શકે? આ અભિયાન થકી સામાન્ય નાગરિકોને પણ આગળ આવવા અપીલ કરવામાં આવી. અભિયાનના સભ્યોએ કહ્યું કે અમારો ઉદ્દેશ દેવાના વમળમાં ફસાયેલા લોકોની જિંદગી બચાવવાનો છે. ખેડૂતો હોય, સામાન્ય નાગરિકો કે વેપારી હોય કે પછી મધ્યમ વર્ગનો કોઈ વ્યક્તિ હોય, જો લોન લીધા બાદ ભરપાઈ ન કરી શકે તો તેની પાસેથી અમાનવીય રીતે રિકવરી કરવામાં આવે છે, જેનો આ અભિયાનમાં વિરોધ કરાયો. તેમણે દાવો કર્યો કે છેલ્લા 17 મહિનામાં આ અભિયાન થકી તેઓ હજારો લોકોના જીવ બચાવી ચૂક્યા છે. હાથ અને પગ દોરીથી બાંધી રસ્તા પર આડોટતો આ વ્યક્તિ પૂરું પાડી રહ્યો છે અપાર શ્રદ્ધાનું ઉત્તમ ઉદાહરણ. કપડાં ભલે ફાટી ગયા હોય પણ ભગવાન પર છે અતૂટ શ્રદ્ધા. આડોટતા આડોટતા આ વ્યક્તિ મહારાષ્ટ્રથી આવ્યા છે અને જઈ રહ્યા છે વૈષ્ણોદેવી. આ પિતાએ પુત્રના સફળ ઓપરેશનની માનતા પૂરી કરવા માટે મહારાષ્ટ્રથી વૈષ્ણોદેવીની દંડવત યાત્રા આરંભી છે. નવાઈની વાત એ છે કે પહેલી વાર નહીં પણ બીજી વાર મહારાષ્ટ્રના અમરાવતીના બાડનેરના રહેવાસી દેવીદાસ વૈષ્ણોદેવી આવી રીતે જ આડોટતા આડોટતા જવા માટે નીકળ્યા છે. આ પિતાએ પોતાના પુત્રના સફળ ઓપરેશનને લઈ આખરી માનતા માની. ડામરના રોડ પર ચપ્પલ વિના એક ડગલું માંડવું પણ અઘરું પડે ત્યાં આ પિતા આડોટતા આડોટતા ફાટેલા કપડે જઈ રહ્યા છે. મહારાષ્ટ્રમાં બડનેરા પોતાના ઘરેથી દેવીદાસ 4 મહિના પહેલા નીકળ્યા હતા. હજુ 10 મહિના જેટલો સમય તેમને વૈષ્ણોદેવી પહોંચતા લાગશે. તેઓ દરરોજ આ રીતે 10 કિલોમીટરનું અંતર કાપી રહ્યા છે. હાલ તેઓ પંચમહાલના ગોધરામાંથી
વિરામ બાદ આપનું સ્વાગત છે. બહુચરાજીથી હારીજ જતા રોડ પર રેલવે બ્રોડગેજનું નવીનીકરણ કરવામાં આવ્યું, પરંતુ પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા ન હોવાને કારણે નાળામાં પાણી ભરાઈ રહે છે અને વાહન વ્યવહાર પણ ઠપ થાય છે. ચોમાસા બાદ પણ આ નાળામાંથી પાણીનો કોઈ નિકાલ ન થતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો સાથે આ નાળામાં ઊંડા ખાડા પણ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. રસ્તો હોવા છતાં લોકો પાસેના રેલવે ટ્રેક પરથી પસાર થવું પડે છે, જ્યાં ફાટક ન હોવાથી ગમે ત્યારે અકસ્માત થવાની સંભાવના પણ રહેલી છે. સ્થાનિકો આ સમસ્યાનું ઝડપથી નિવારણ લાવે તેવી માંગ કરી રહ્યા છે.
ચોમાસા દરમિયાન 2-2 ફૂટ પાણી અંદર ભરેલા રહે છે, અંદર 2-2 ફૂટના ખાડા છે અને અહીંયા 15 ગામો અને હારીજ જતો હાઈવે છે અને અહીંયા 15થી 20 ગામો લોકો હેરાન થઈ રહ્યા છે. મોટા મોટા ખાડા છે, પાણી છે, ગાડીઓ બંધ થઈ જાય છે. મારી ગાડી 2 દિવસ પહેલાં હું ફેમિલી સાથે ફતેપુર ગામ જતો હતો ત્યારે મારી ગાડી અંદર ફસાઈ ગઈ અને ફેમિલીએ ધક્કો મારી અને ગાડી બહાર કાઢી. હવે આવી મોટી સમસ્યાઓ છે. આ નાળાનું કામ પણ ખરાબ થયેલું છે, તો આની સમસ્યા દૂર કરવી.
અરવલ્લીના મોડાસા ટીંટોઈ રેલવે લાઇનની કામગીરી દરમિયાન નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ થયું છે. નાની ઇસરોલ પાસે જેસીબીની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી. મોટા પ્રમાણમાં ઘઉંના ખેતરોમાં પાણી ઘૂસતા નુકસાન થયું. નવીન રેલવે લાઇનની કામગીરી દરમિયાન બની છે ઘટના. ચૂંટણી પહેલા આદિવાસી સમાજના તમામ પક્ષના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. ભરૂચના ઝઘડિયા તાલુકામાં પ્રથમવાર સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું આયોજન કરાયું. બલેશ્વર ગામમાં આયોજિત સભામાં તમામ રાજકીય પક્ષના નેતાઓ મંચ પર સાથે જોવા મળ્યા. ભરૂચ સાંસદ મનસુખ વસાવા, નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા, ડેડિયાપાડાના વર્તમાન ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન વસાવા, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પીડી વસાવા, ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સહિતના આગેવાનો એક મંચ પરથી સાથે દેખાયા. કાર્યક્રમમાં આદિવાસી સમાજને ગૌરવ અપાવનાર યુવા બ્યુરોક્રેટ્સ, ડોક્ટર, વકીલ તેમજ ખેલાડીઓનું ઉત્કૃષ્ટ કામગીરી બદલ સન્માન કરવામાં આવ્યું.
દેશ એક મજબૂત ભારત બની રહ્યો છે, તો એમાં વસાવા સમાજ, આદિવાસી સમાજ પણ પાછળ ના રહી જાય એના માટે વસાવા સમાજના બધા જ આગેવાનો પાર્ટી પોલિટિક્સથી ઉપર ઉઠીને એક સંગઠિત થઈને આ કાર્યક્રમ કરી રહ્યા છે. આ કાર્યક્રમ ખૂબ જ આવનારા દિવસોમાં અસરકારક અને પ્રભાવી અને નિર્ણાયક વસાવા સમાજ માટેનો આ કાર્યક્રમ છે.
વિશ્વગુરુ બનાવવા માટે વસાવા સમાજનું પણ એક એમાં યોગદાન રહેશે અને અમે સૌ સાથે મળીને સહભાગી થઈને ભારત માતાને સર્વોચ્ચ સ્થાને શિખરે બેસાડવા માટે વસાવા સમાજનું જે બી ઉત્થાન કરવાનું આવશે, જે બી જીવન ધોરણ ઊંચું કરવાનું આવશે, એમાં અમે સૌ સાથે મળીને એમાં સહભાગી થઈશું.
હિન્દુ એકતા પર બોલ્યા છે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ. તેમણે કહ્યું, હિન્દુઓમાં એકતા ઓછી, જ્ઞાતિ એકતા વધુ. જ્ઞાતિ પર તકલીફ પડે તો બધા ઊભા થઈ જાય. આપણે હિન્દુના નામથી એક થવાની જરૂર છે. આપણા દરેક સમાજમાં યુવક યુવતીઓની સંખ્યા ઓછી છે, તે એક ચિંતાનો વિષય છે.
દરેક હિન્દુ ધર્મની આપણી જ્ઞાતિઓથી બનેલો આપણો આખો સમાજ છે. કમનસીબે આપણે હિન્દુ એકતા ઓછી છે, જ્ઞાતિ એકતા બહુ છે. જ્ઞાતિ ઉપર કોઈ તકલીફ પડે તો બધા ઊભા થઈ જાય, દોડતા થઈ જાય, જે કરવાનું એ કરવાની તૈયારી કરે. પણ આપણા ધર્મ ઉપર, આપણી સંસ્કૃતિ ઉપર, આપણા દેશ ઉપર કોઈ આપત્તિ આવે, કોઈ જરૂરિયાત ઊભી થાય તો આપણે બધા એમ વિચારીએ કે તો કરનારા કરશે, એમાં મારે ક્યાં કરવાનું છે.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. અને હવે નજર કરીએ ટોપ 3 ખબરો પર. દીકરીઓના ભાગીને પ્રેમ લગ્ન મુદ્દે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખે વ્યક્ત કરી ચિંતા. કહ્યું, ઘરમાં યોગ્ય વાતાવરણ ન મળતા બની રહી છે આવી ઘટનાઓ. ઉત્તરાયણ પહેલા ચાઇનીઝ દોરીનો કહેર. સુરતમાં સચિન સાતવલા બ્રિજ પર બાઇક સવારને દોરીને કારણે ગળામાં પહોંચી ઈજા. ઉત્તરાયણ પહેલા રાજકોટમાં ઝડપાયો ચાઇનીઝ દોરીનો જથ્થો. 146 નંગ દોરી સહિત 3.63 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત.